હું એમ કહું તો તમે એટલું બધું હાલીને આવ્યા અહીંયા, પગ નથી દુખતા?
ના જ બેઠી આવી નથી મને પકડી
ચંપલ નથી પાછા તો પગમાં. તો કોણ મૂકી ગયું તમને? કોણ મૂકી ગયું? ના, માં નથી. ચા પીવી છે તમારે?
કોને દીધા મને તમને દીધા, એને જ દીધા હતા મહેમાન.
ના, એની નથી દીધા. મહેમાન થઈને આવ્યા હતા એ.
હા, એ જ આયા હતા, બસમાં હતા.
ચા પીવી છે ને? ચા પીવી ને? ગરમ પીવી કે ઠંડી? તમારા પપ્પાનું નામ, બાપુજીનું નામ?
બાબુ ઘરે જતા પછી સાહેબ હતા મને કીધું
તમે વાડીમાં શું વાવો? નથી ખબર? તમે કહેતા હતા ને હું વાડીએ રહું છું, મારા બાપુજીને બધા વાડીએ રહીએ.
તને કોણ મૂકી ગયું પૂછ તો લે.
તમે કહેતા હતા ને કે અમે વાડીઓમાં રહીએ છીએ.
વાડીમાં કામ કરવા આવ્યા છે બી રેવા મીંડ્યા એટલે
ઠીક, વાડીઓમાં કામ કરવા આવ્યા છો?
પછી બહુ સાચા માણસ હશે.
હા. તમારા ઘરમાં બીજું કોણ કોણ છે?
અમને તો ખબર નહીં હારા.
તમારા ઘરવાળો કે તમારા હાહુ કે હાહરા કે કોઈ છે?
હા હા, ભાભી છે મારા ભાભી ઘર અલગ
ભાભીઓ છે? કેટલા ભાઈઓ છે તમારે?
પસ્તા ત્રણ તો બહુ ઝાઝા છે મારે.
ભાઈ કેટલા છે?
સાહેબો છે
કેટલા ભાઈ છે?
3, 4, 5,
3, 4 કે 5?
8 ભાઈ.
8 ભાઈઓ, 8 ભાભીઓ છે તમારે.
આપણે બધા વસાવે
તને મૂકી કોણ ગયું બેન?
આ કોણ મૂકી ગયું? કોણ ભાઈ, કયો ભાઈ મૂકી ગયો તમારો?
નીલો ભાઈ આપણે
નીલોભાઈ. એ કાં મૂકી ગયા તમને?
તમને હોટલે ઉતરવાનું કીધું તું?
અહીંયા ઉતરવાનું કોઈએ કીધું તું?
કીધું તો નહીં કે જતો આવ્યો તો એને કીધું આટલી લઈ જાય એટલે પછી આવીશ વાડી જોવા એમ.
હા, શું કીધું તું એને? વાડી લેવા આવી.
તને બે જાય
આ વાળ કોણે કાપી નાખ્યા તમારા? હે,
લે નીતિન.
નથી ખબર?
10 વર્ષ થાય બધા.
તમારી છોકરી પાસે જવું છે ને તમારે? તો તમે મને કયો તો ખરા કે તમારું આખું ગામ ક્યાં છે, તમે ક્યાં કામ કરતા હતા, એટલે આમ તમને મોકલીએ.
શેનું ડેલું લેવાય ન લેવાય એમાં શેનું ડેલું લેવાય એમાં કાંઈ
હમણાં બદલાવી નાખીએ આપણે કપડા, અહીંયા અંદર જોઈને બદલાઈ આવીએ હો. બહુ મસ્ત હે ને, બધી પી જાજો,
કડક લાગે
બહુ કડક લાગે. મનીષાબેન, તમારા ઘરવાળાનું નામ તો ન કીધું તમે.
હે નમ ઓલો કેવો રાજપરાનો અમરીશ ચંદ્રેશ
અમરીશ, ચંદ્રેશ કે અમરીશ?
અમરીશ ભાઈ લગ્ન કર્યા.
તમે લગ્ન કર્યા? તમારા છોકરા હે?
એક છોકરી છે ને બે.
ભણવા જાય છે?
હજી થાય જ કીધું.
ધાવણી છે?
બધાએ કીધું હતું છોકરી રાખવાનું
હા.
2 મહિના એટલે મેં કીધું.
હા, 150 રૂપિયા જાય નેદવાના, કઈ ન વધારે દઈ દઈએ. પણ તમારી વાડી ક્યાં છે એ તો કયો. તમારા બા બાપુજી ક્યાં છે?
તારું પ્રોપર ગામની તને ખબર નથી બેટા?
નેદવા જવું છે મારે, પણ એને લઈ જવાના છે, પણ એ વાડી બતાવે તો આપણે લઈ જઈએ ને.
ગામની ખબર નથી બેટા?
કેવડું આવડો ટાઈટ પડાવે.
આના વાળ ને તમારા વાળ હરખા. આના મેં કાપ્યા, તમારા કોણે કાપ્યા?
તમારો વાળ કોને કાપી દીધા?
કોણે કાપી નાખ્યા?
કાપા તે કોઈ.
આ આટલા આટલા જ છે, આના જેવડા જ છે, જુઓ.
કોને કાપી દીધા?
કોણે કાપી નાખ્યા?
કોઈ કાપા આવડે.
એવડા જ છે.
કાંઈ નહીં, તમારા ઘરવાળા જ કહેતા હતા કે મારા ઘરવાળીને અહીંયા સુધીનો ચોટલો હે.
ઈ ત્યારે એક એ કીધું ન પહેરાવે છે ભાઈ.
તો એ તો કઉ છું, તો કાપી કા નાખ્યા?
કે મને નાખે બે છોકરા
તમારા ઘરવાળા કાપી નાખ્યા વાળ તમારા?
કરીને ને ખુદ અહીંયા હોવાનો હતો. કોઈની પર ભરોસો ન કરાય ને અત્યારે.
ટી શર્ટ જ પહેરો ઘેરે?
ખુદ અહીં ખાટલો નાખીને હોવાનો હતો.
લીટા વાળા ટી શર્ટ ઘેરે એવું જ પહેરો? તો કેમ નહીં, તમે ખેતરમાં કામે જતા તો તમને સાડી નહોતા પહેરતા, ડ્રેસ ને એવું? સાડી? તો તમને આ ટી શર્ટ કોણે આવું તૂટેલું કોણે પહેરાવી દીધું? આપણે આગળ બદલાવ્યું નહીં અંદર?
એ કે મને.
કોણે પહેરાવ્યું? લેતી જાય. તો તમે એની પેલા શું પહેર્યું? એની વાત તમારું નામ મનીષા બેન જ છે ને? આપણે આધાર કાર્ડમાં શું નામ હોય?
આપણે કોઈ નહીં કે.
આધાર કાર્ડમાં ખાતું હોય એમ તો આધાર કાર્ડમાં નામ આખું ન હોય ભાઈ?
આખું નામ હોય.
આખું નામ હોય મનીષા બેન, પછી શું હોય પાછળ નામ?
તમે આટા મારો અમને ન
એમ નહીં, તમારા ઘરવાળા તમને કાઢી મૂકે એવું તમે કયો ને, તો તમારી છોકરી નો ટાણે કોણ, એની માં કોણ થાહે? તમારી છોકરીની માં કોણ થાહે?
ઈ કઈ છોકરી મેં ભાવની.
હા, ધાવણી છે ઈ.
વાવડી તો મારે
મારે તમારી છોકરીને જોવી છે, આપણે એને હાટું ફરાક ને એવું લેતા જવું છે.
વાવડું કશું
હા, એવડું જ છે. તો તમે ડિલિવરી ક્યાં ઘરે કરી હતી કે દવાખાનામાં?
ચાલુ જ આવે મારા પેટમાં આવે
પેટમાંથી બહાર આવ્યું, પણ ઘરે આવ્યું હતું કે દવાખાને?
એમાં કરી રાખ્યું તું, એ બોટ નાખ્યું, ઈ મેં નાખ્યું તું ને કાઢ્યું.
એમ નથી કેતી, તમારી છોકરી ધાવણી છે, એનો જન્મ.
ક્યાં છે?
ગુજરાત.
ગુજરાત. તો તમે ક્યાં ના છો? બિહારના છો?
બિહાર.
મુંબઈના છો?
મુંબઈ બાજુ બે જણા.
અઘરું છે
બિહાર છે, મુંબઈ છે, મહારાષ્ટ્ર છે, હું જે બોલું એ બધું છે.
કઢી ખીચડી આવી.
નહીં, મને તમે કયો ક્યાં ના છો ને તો આ ખીચડી ખવડાવું, નકર નો ખવડાવું, નકર હું પાછી લઈ જાઉં.
ગરમ લાગે મને.
કોણ નામ?
તો કોઈનું નામ નહીં, તમે ક્યાં ના છો ને કયો.
કોનું નામ દે બધા કે અમને
તારા ગામનું નામ દે બેટા.
તમારા ગામનું નામ દ્યો, તમારા ઘરવાળાનું.
અમારા ગામ તો છે મોલાપર, મોલાપર
સાઈઝ લેવું પૈસા
જો અમરાપર માંથી મોલાપર આવ્યું.
રેવી બધા મોલાપર ના અહીંયા ઠીક ગાડી આવીને કામ કરી જાય, પછી અમારું નહીં.
હવે
આમ નો મજા આવે, તમે ખોટું બોલો એ અમને નો મજા આવે.
ખોટું બોલો હો તમે. મને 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 મારી યાર મસ્તી કરો એટલે આપણે તો બેનપણીઓ છીએ.
બધા એમ કે છે મોલાપર જવાય, અહીં નો રહેવાય.
પણ મોલાપર જવાનો રસ્તો ક્યાં છે? તમને અહીંયા ઉતાર્યા કોણે?
પછી એટલે ન જવાય.
આ ખીચડી ખાવા નહીં દઉં હું?
તને
આ ગરમ ગરમ ખીચડી ને આમ જો આમાં કઢી નાખીશ ને.
ગાડી એવી છે.
આ કોણ મૂકી ગયું બેટા તને? કયો ભાઈ મૂકી ગયું?
2, 3, 4, 5.
પણ તને મૂકી કોણ ગયું?
તો અહીંયા કોણ મૂકી ગયું?
અહીંયા કોણ મૂકી ગયું?
તમે અહીંયા હવારના છો ને?
કોઈને મૂકી ગયું. એક બે ભાઈ હતા ને કનાડવા મીડ્યા બાપડા, એટલે એને પડી
હું કનડતા હતા એ
ભાઈ જતા.
હાલીને આવ્યા? આ પગ આમ પગમાં કાંઈ થયું નહીં?
ના ના, પછી નાઈ નાખી દીધી તૈણી તૈણી ફૂટી નાઈ નાખી કે આ
એટલે હવે ખવડાવી દે લારા.
આ એ લ્યો ને, ખવડાવી લ્યો ને.
હા,
અંદાજો સાચો જ નીકળે આપણો.
આ લોકો ન રાખે
કઢાવ.
તો
ત્યાં જેન્ટ્સ જ છે, લેડીઝ નથી.
અહીંયા જેન્ટ્સ જ છે ભાઈ, અહીંયા જેન્ટ્સ જ છે,
એવું ના તો મેં આવા બા હોય ને
અહીંયા જેન્ટ્સ
આદમી જ છે. ધીરુભાઈ
તો રેગિસ માટે કઈ આવી સુવિધા જ નથી.
છે ને સાવરકુંડલા,
છે, સાવરકુંડલા છે, પણ એ બહુ આઘું પડી જાય અમરેલી
સાવરકુંડલા ત્યાં
પણ એ આપણને
પાસે.
એસી છે આવ્યું. અમે નવરાવીએ, ખવરાવીએ,
અહીંથી.
અહીંયા એસી છોકરીઓ હે અહીંયા.
બધુંય કરાવીએ. અને
હમણાં આવ્યો હતા કા બાપુ?
હા,
હા.
ઠારી ઠારીને ખાવાનું હો, ગરમ ગરમ નથી ખાવાનું, ના બધું ખાઈ જવાનું છો.
ખાઈ લે હા બેટા, ખાઈ લે, ખાઈ લે.
એમને માનસિક અસ્થિર છે.
ખાઈ લ્યો હો મનીષાબેન.
મેન્ટલી
એ બીજો પ્રોબ્લેમ, આમાં થોડું ઊંડું ઉતરવું પડે એને.
ના ના, એ ના બોલી શકે, ના બોલી, ના બોલી શકે.
પૂછાય જ નહીં પણ કે
જો બધા એમ કે તમે ખોટું બોલો છો. હારે હોય ને એટલે ખોટું બોલવું પડે.
એટલે ખ્યાલ જ નથી. જે માણસનું મગજ 1% કામ નથી કરતો એ કયું કરવાનું?
આપણે ત્રણ ચાર જણા હોય ને તો બધું બકાય. કેમ છે બેન કઢી ખીચડી?
કઢી ખીચડી કેમ છે હે મનીષાબેન?
હા, તો ને હવે મજા આવે.
મેં કાંઈ નામ દીધું.
આ કેવું છે?
મેં મારું નામ નથી દીધું.
તમને ભાવે?
હા,
ભાવે? કેવું તીખું છે, ખારું છે?
શબ્દ ગમે એમ તો ખવાય.
એમ નહીં, તીખું હે, ખારું હે કે કેવું? તીખા છે. તમે તીખું ખાવ છો ને? એ આ ભાઈને ખબર હતી.
હા, યસ.
બોલો,
મરચું વધારે.
પેટમાં નાખવું પડે ને.
નાખવું તો પડે ને, નકર હાલે?
ખાંડવી
શરીરમાં જીવતા હોય તો ખાવા તો જોઈએ ને.
બધું તો મળે.
બપોરે શું ખાધું તું?
શાક ને રોટલી.
શેનું શાક હતું?
રીંગણા બટેટા.
રીંગણા બટેટાનું ક્યાં હતું? રીંગણા બટેટાનું ક્યાં હતું?
રીંગણા બટેટા.
તને ખબર.
તને નો ખબર હોય એલા, તારી હોટલ છે કઈ?
અમે ભેગા રીંગણા આવી ગયા તો બધા તારે લઈ આવી છે.
ઈ એવું કે છે કે બપોરે આમ ભેગું જમ્યા હતા, ભેગું ખાધું તું એમ.
આપણે ભાઈ બેન હારે નતો એમાં.
કેવું ગીત ગાય આમ જો
આ મૂકીને વયા ગયા હે અને તો આ કોક ક્યાંકથી લઈને અહીં ઉતારી દીધા છે. એ જ માંથી એક જ છે.
કોક હેરાન કરતા હોય કે હરામીના પેટના હોય ને, હેરાન બેરાન કર્યા હોય ને ભાગ્યા હોય ને.
પહેલા જ હોય ને. અત્યારે માણસની બુદ્ધિ બહુ વિકૃત છે.
સાવરકુંડલા 80 દીકરીઓ હે ને, એમાંથી 12 દીકરીઓ ગાંડી એવી હે જેના છોકરા અહીંયા સાવરકુંડલા આશ્રમમાં પેદા થયા છે.
હાલો, હા મેમ,
જેની બધી દીકરીઓને બાપ તરીકે ભક્તિ બાપુએ નામ દીધા છે.
તમે કઈ બાજુ છો અત્યારે હાલ? મોગલ ધામે પહોંચી ગયા છો? જો ને આપણે બેનપણી જ છો ને તમે. આ ચાલુ રાખો. હાલો,
ઘરે નથી જવું? ઘરે જવું હોય તો તમને મૂકી દઈએ, પણ તમારું સરનામું તો આપો. હા, ફોન નંબર હારો. તમારે ઘરે જવું કે નથી જવું? ઘરે જવું તમારે? એમને અહીંયા તમે આખો દિવસ ભેગા સવારના આવ્યા ને, તમારે ઘરે નથી જવું?
જો અમે અહીંથી વહી જાવ ને એટલે આ બધાય છે ને પછી કનડવા માંડશે હો.
જવું તમારે? ખાલી સરનામું કહી દો, હું આ જગ્યાએ છું. હાલો.
એવું કે છે.
હા, પંચાયત કરાવીને કાઢી છે.
પંચાયત કરાવીને કાઢી મૂકી છે
હા, મને કહો.
તારા ધણીએ કે મમ્મી પપ્પાએ? તને ઘરેથી કોણે કાઢી મૂકી?
મારા મમ્મી ની હતા બે જણા.
આજે કોણે કાઢી?
તાર મમ્મી નહીં હોય તને તાર બે જણા.
આજે સવારે કોણે કાઢી?
અહીંયા તને કોણ મૂકી ગયું છે બેટા? તું અહીંયા કેવી રીતે આવી?
હે
અહીંયા કેવી રીતે આવી? આજે અહીંયા આવી ને, અહીંયા કોણ તને મૂકી ગયું?
હે,
અહીંયા કોણ મૂકી ગયું છે?
પણ દારો લાગે છે મને એટલી બધી વાત કરો
એમ નહીં સાંભળ, એમ નહીં બેન સાંભળ.
ડારો નથી દેતી બેટા, પ્રેમથી પૂછું.
અહીંયા તને કોણ મૂકી?
ડારો તને આમાં
પ્રેમ મારે
પ્રેમય ના કરું, ડારો એનો પ્રેમય ના કરું.
રૂપિયા મારા ગયું તું.
ક્યાં આવ્યું?
કઈ જગ્યાએ?
તું વાડી રેતા દીધી તું
ગોંડલ પાસે.
ગોંડલ નહીં, આપણે રેવી ના નથી.
તું તો બેન સવારે આમથી નો આવી તું.
આ તાર ભેગા રહેશે?
આમથી નું નામ નો નામ તું તો મને મારું તો અક્ષરનું નામ એનો લે તો બાજુ નો કરતી તો તારી
તું રાજકોટ થી બેન આવી કે તું ગોંડલ થી આવી? ના, બાજુ હું બાજુ નથી કરતી, હું તને ખાલી કહું બેન, તું ક્યાંથી આવી વળી બાજુ? તને ઘરે મૂકી જાઉં હાલ.
તારે ઘરે જવું છે ને?
ઘરે જવું હે તાર?
ઘરે જવું છે કે નથી જવું?
ઘરે જવું હે?
હે બેન?
ઘરે નંબર આવી જાય એવું નહીં રમવું.
એ ભાઈ, મારી બેન નો મારો.
તને બધા મૂકવા આવે જો આ બધા હાલ. આયા, આયા, આયા.
અહીંયા અહીંયા પાછળ.
આજ હું આગળ માંથી પાછળથી નહીં ખુલતું.
આ ચંપુડી, આ ચંપુડી.
કઈ દે, ટાટા કઈ દે એકવાર હવે. જાઉં છું. હા, બસ.
Thank you.